એક સંદેશો આપ્યો કે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી અને એમના થકી જ પરિવાર ઉજળો રાખતો હોય. પણ મંચસ્થ મહાનુભાવોની, સંતો મહંતોની ઉપસ્થિતિ છે અને આપ સૌ રાજુલા તાલુકા અને રાજુલા શહેરનો બહોળી સંખ્યામાં આહિર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત છો, ત્યારે ગૌરવ સાથે કહીએ કે સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર ભારતની અંદર યાદવ કે આહિર સમાજના કોઈ માતા પિતા આજ દિન સુધી વૃદ્ધાશ્રમમાં નથી ગયા. એ કદાચ કૃષ્ણની કૃપા હશે, કદાચ આપણામાં ભરપૂર એ સંસ્કારોનો વારસો હશે અને આજે સુધી કોઈએ એવો વિચાર સુદ્ધા નથી કર્યો. એ સૌને ધન્યવાદ. આપની વચ્ચે આપણા સમાજનો ગૌરવ એડવોકેટ ગુણવંતભાઈ આહિર તરફથી આ નાટક કૃતિને.